મારું નામ બિસ્મિલ્લાહમી શેખ, હું ભાગોળ રહું છું. મારા બાળકોને ન્યૂ ઇંગ્લિશ સ્કૂલમાં મૂકવા આવું છું, પરમેનન્ટ સાંજે લેવા આવું છું. તો જ્યારે હોય ત્યારે ચોવીસ કલાક આ ગટર ઉભરાતી જ હોય છે. હવે આવવા જવામાં તકલીફ એટલી પડે છે, પાણી નકરું દુર્ગંધવાળું આવે છે, બાળકોના કપડાં બગડે છે, આવતા જતા વાહન ખરાબ થાય છે અને ઘણી તકલીફો વેઠવી પડે છે. સરકાર આ બાબતમાં કોઈ નિવેડો લાવતી નથી. વારંવાર રજૂઆતો કરેલી છે નગરપાલિકામાં, કલેક્ટરમાં, પણ છતાંય આનો કોઈ ઉકેલ આવતો નથી. મહેરબાની કરીને આનો વહેલી તકે બાળકોના હિતમાં, જાહેર હિતમાં અને બાળકોના હિતમાં, સ્વાસ્થ્યના હિતમાં, અત્યારે રોગચાળાનો કોલેરો ભયંકર ચાલે છે, ઝાડા ઉલટીના વાવડ છે, દવાખાના ઉભરાય છે. મહેરબાની કરી આનો વહેલી તકે નિકાલ નિર્ણય લાવી ત્વરિત ત્વરિત આનો ઉકેલ લાવવા મહેરબાની કરશો.
આ કયો એરિયા છે?
આ રેલવે સ્ટેશનની પાછળ ઈટીએસ સ્કૂલ વાળો ખાંચો.
પ્રદીપ કુમાર ઠાકોરભાઈ પટેલ.
જી પ્રદીપભાઈ, શું સમસ્યા છે, કયો વિસ્તાર છે?
આ રેલવે સ્ટેશન પાછળ એનઈએસ સ્કૂલની બાજુમાં, સંજય હોસ્પિટલની બાજુમાં, સ્ટેશનના ગેટની સામે જ આ વર્ષોથી, છેલ્લા બાર તેર વર્ષથી આવીને આવી પરિસ્થિતિ છે. કશું આ લોકો કરતા નથી. જ્યારે બી આવે તો અહીં આગળ થોડું આમ તેમ જેટિંગ મશીનથી પાણી ખેંચીને જતા રહે છે, તો એનો નિકાલ આવતો જ નથી વર્ષોથી. અને આઈને બેસી જ રહે છે માણસો, કામ જ નથી કરતા. એમને કહીએ છીએ કે આગળથી તમે ઓવરફ્લો કરાવી છે, તે ઓવરફ્લો લાઈન જાય તમે સાફ કરાવો તો પાછળની સમસ્યાઓ જે બધું પાણી નીકળી જાય. પણ એ જાણે છે કે અહીંયા આગળ પાણી ભરાય છે, બીજી જગ્યાએ ભરાય છે, એથી એ પાણી ખેંચીને જતા રહે, એટલે બીજે દાડે તો કલાક પછી પાણી પાછું ઉભરાય છે. એટલે અમે કેટલી વાર કહીએ કે તમે આગળથી એને વ્યવસ્થિત સાફ સફાઈ કરો, ગટર સાફ કરાય કરો. આ જે આમ આપણે વર્લ્ડ બેંકની જે ગટર, એની મય બી કેટલા વર્ષોથી કાદેવ ભરાઈ ગયો છે. આપણે આઠ દસ માણસો બે અંદર જતા રહી એટલી મોટી ગટર છે, એ આખી ફૂલ થઈ ગઈ છે. અને આ જૈન ઉપાશ્રય છે અંદર. અને હું આ વર્ષોથી અહીંયા આગળ રહું છું ને મારી આગળ દુકાન છે. એ અમે કહીએ કે ભાઈ આમાં ભૂંગળા નાખવાના છે ને બધું મોટી નાખી દો, તો કહે છે કે મ્યુનિસિપાલિટી જોડે કે છે પૈસા નથી, એટલે કે એ નાખતા નથી, એ ગ્રાન્ટ આવે તારે નાખીએ. તો મેં કહું ગ્રાન્ટ ક્યારે આવશે તમારી?
ખાસ કોઈ વાહન ચાલકોને ઈજા થઈ હોય એવું કંઈ?
હા, આજે આવડે જ બે છોકરીઓ તો અહીંયા આગળ સંજય હોસ્પિટલની આગળ બે છોકરીઓ આ કાદેવની મેં સ્લીપ ખાઈ ગઈ તો પડ્યા, એ બે છોકરીઓને બિચારીને વાગ્યું. હવે અમે આ કઈ કઈ થાકે તારે અમારા મીડિયા વાળાને બોલાવીને કહેવું પડે કે આ લોકોને એ કરો. આ ઇલેક્શનના વોટ પત્યો, એ ઇલેક્શનના જે દિવસ વોટિંગ પત્યું ત્યારે બીજે દાડથી ચાલુ થઈ ગયું. નીકળ ત્યાં આગળ શું ત્યાં આગળ સુધી પેન ખેંચી લેતા હતા. અમે કહ્યું હતા પાણી અહીંયા આગળ છાપરા છે ત્યાં આગળથી બધું પાણી ખેંચી લે.
સ્કૂલના છોકરાઓને બી ઘણું પ્રોબ્લેમો થાય છે.
સ્કૂલ હવે આ સ્કૂલમાં અહીંયા આગળ આઠ થી દસ હજાર છોકરા ભણે છે, અહીં ગટરોમાંથી જાય, તારે કોલેરા થશે તો બીજા લોકો પર ખાલી ખાલી ચોટ ચોટી પડશે. પણ એમ નહીં જોતા કે આપણે કાદેવ કિચન ને બધું સાફ કરાવીએ. આજે સવારે મેં તો મ્યુનિસિપાલિટીમાં ફોન કર્યો છે તો એટલું જ કે થઈ જશે.
એટલે અમે આ બાબતે કંટાળ્યા છે, એટલે તમે કંઈક એનો નિકાલ લાવો.
નૈનાબેન અલ્પેશભાઈ પટેલ.
નૈનાબેન, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
આ વિસ્તાર પીજ રોડ પર સંજય હોસ્પિટલની બાજુમાં એનઈએસ સ્કૂલની વચ્ચેનો વિસ્તાર છે. અહીંયા કોઈ ગટર માટે કોઈ આવતું જ નથી. દસ બાર વર્ષથી અમારી આ સમસ્યા છે. ગંદા પાણીની અંદરથી પસાર થઈને કાયમ બજાર જવું પડે છે, બાળકોને મૂકવા આવીએ છીએ, ગંદકી ફેલાય છે, છતાં કોઈ અહીંયા અમને સહાય આપતું જ નથી.
આ કેટલા સમયથી પરિસ્થિતિનો આપ સામનો કર્યા છે?
દસ બાર વર્ષથી આ પરિસ્થિતિનો સામનો કરીએ છીએ અમે.
નગરપાલિકામાં રજૂઆત કરી છે તો શું કીધું?
વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, પણ કોઈ અહીંયા આવતું જ નથી. નથી સફાઈ માટે કોઈ મૂકતું નથી, ગટર સાફ કરાવતું કશું જ નહીં. અમારા અંદર સોસાયટીની અંદર મંદિર પણ છે એક ઉપાશ્રય, ત્યાં પણ કશું સફાઈ નથી મળતી.
મારું નામ ઝંખના સથવારા છે.
જી ચંકનાબેન, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
અમારો રેલવે સ્ટેશનની પાછળની બારી છે, એનઈએસ સ્કૂલ અગાડી સંજય હોસ્પિટલની વચ્ચેનો ખાંચો છે. ત્યાંથી વારંવાર ગટરમાંથી પાણી દસ છેલ્લા દસ બાર વર્ષથી ઉભરાયા જ કરે છે. નગરપાલિકામાં જ્યારે ચૂંટણી હોય ત્યારે ચૂંટણીના મેમ્બરો આવે છે, અમારી ત્યાં ફ્લેટમાં મિટિંગોને બધું કરે છે અને પછી અમે રજૂઆત કરીએ, પછી કે હા થઈ જશે થઈ જશે, અને પછી કોઈ કશું જોવા આવતું નહીં. ચૂંટણી પતી જાય એટલે પછી કોઈ જોવાય નહીં આવતું. અને પાછળ કેવું જૈન દેરાસર આવેલું છે, પવિત્ર ધામ કહેવાય. મહારાજ સાહેબ બહુ ખુલ્લા પગે આવા ગંદા પાણીમાં પગ મૂકીને જાય છે અને પગ મૂકીને બિચારા જ પાછા આવતા હોય છે. અને અમુકને તો એટલી તકલીફ પડે છે કે અમારા ફ્લાઇટમાંથી ઉપર ચડે છે અને પછી બીજી બાજુથી નીચે ઉતરે છે, એટલું પાણીની તકલીફ છે ગટરના.